હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો જ્યોતભાઈ હવે તોફાન કરે છે, તો આપણે કર્યો છે એના પપ્પાને ફોન. તો એના પપ્પા આવી જાય એટલે એને લઈ જઈએ ક્યાંક બહાર. તો જો એના પપ્પા આવી ગયા છે ને ભાઈ હવે દોડવા માંડ્યો છે, તો આપણે હવે ક્યાંક જઈશું, પ્લાન કરીએ છીએ હવે ક્યાં જવું.
શું છે? હે,
ગાડીમાં બેસીએ પછી નક્કી કરીએ ક્યાં જવું. ગાડીમાં બેસીને જઈએ છીએ અને પપ્પા કે હાલો જઈએ ગૌશાળે. અહીંયા ગૌશાળા છે સરસ, ત્યાં બધા પ્રાણીઓને એવું છે, તો જઈએ છીએ ગૌશાળામાં જોવા.
આપણે શું જોવા જવું છે? શું જોવું છે? ચચુ જોવું છે? ચચુ ક્યાં છે? ક્યાં છે? ચચુ કેમ બોલે? હે, કેમ બોલે ચચુ?
જો મિત્રો, આવી ગઈ છે આ ગૌશાળા, તો આપણે જઈએ છીએ ગૌશાળાની અંદર. હવે જ્યોત ઉભાડી ગયો છે સસલા, હવે તો આપણે ચાલો બતાવીએ એને હવે સસલા.
મસ્ત વિડીયો આવે.
ગૌશાળાવાળા ભાઈને જ્યોતુ સાથે આવી ગઈ મજા, તો એણે બહાર કાઢી દીધું સસલું. તો જ્યોતુભાઈ હવે સસલાને બિસ્કિટ ખવડાવે છે. તો હવે અહીંયા ગૌશાળામાં છે ખોડિયાર માતાજીનું મંદિર, તો આપણે જઈએ છીએ દર્શન કરવા. હવે લાગી છે ભૂખ રખડી રખડીને, તો હવે જઈએ છે નાસ્તો કરવા. તો આવી ગયા છે નાસ્તાની દુકાનમાં ને હવે જ્યોતને પીવી છે સોડા, તો કરી લઈએ હવે નાસ્તો. તો આવી ગઈ છે આપણી સેન્ડવિચ.